નિઝર તાલુકાના બોરદા ગામમાં નવરાત્રીની ભવ્ય ઉજવણી કરાઈ. આવે છે રે આવે છે, ભાથુજી મહારાજનો વરઘોડો આવે છે નાદથી બોરદા ગામ ગુંજી ઉઠ્યું. તાપી જિલ્લાના નિઝર તાલુકાના બોરદા ગામમાં ભાથુજી મહારાજ સંપ્રદાયના ભક્તો દ્વારા નવરાત્રી મહોત્સવ મોટી ભક્તિભાવ સાથે ઉજવાયો. નવ દિવસ દરમિયાન દરરોજ ભજન, કીર્તન અને પરંપરાગત ગરબા રમાયા. ગામના યુવાનો અને ભક્તો મોટી સંખ્યામાં જોડાયા. આ ઉજવણીમાં નામદેવ મહારાજ, જર્મનસિંહ મહારાજ, નાનસિંહ મહારાજ, ગુલાબસિંહભાઈ, રમુ મહારાજ, પ્રદીપભાઈ, નીતેશભાઈ, વિષ્ણુભાઈ, ગણાદાદા, સુનિલભાઈ, વિજયભાઈ તેમજ પ્રકાશ વળવી, ગાયક બાબુરાવભાઈ એ આગેવાની કરી હતી. નવમા દિવસે આરતીનો વરઘોડો ગુરુધામ આરદા ગામ ખાતે વિંદાદાસ મહારાજ પાસે લઈ જવામાં આવ્યો. દશેરાના દિવસે સમૂહ ઉપાસના સાથે મહોત્સવ પૂર્ણ થશે. આ રીતે બોરદા ગામની નવરાત્રી ભક્તિ, સંસ્કૃતિ અને એકતાનું પ્રતીક બની રહી. આ ગામ દશેરાના દિવસે ગુરુધામમાં ઉપાસના પૂરી કરી એકાદશીના દિવસે મહાભંડારાનું આયોજન કરવામાં આવે છે. ઉજવણી કરાઈ. આવે છે રે આવે છે, ભાથુજી મહારાજનો વરઘોડો આવે છે નાદથી બોરદા ગામ ગુંજી ઉઠ્યું. તાપી જિલ્લાના નિઝર તાલુકાના બોરદા ગામમાં ભાથુજી મહારાજ સંપ્રદાયના ભક્તો દ્વારા નવરાત્રી મહોત્સવ મોટી ભક્તિભાવ સાથે ઉજવાયો. નવ દિવસ દરમિયાન દરરોજ ભજન, કીર્તન અને પરંપરાગત ગરબા રમાયા. ગામના યુવાનો અને ભક્તો મોટી સંખ્યામાં જોડાયા. આ ઉજવણીમાં નામદેવ મહારાજ, જર્મનસિંહ મહારાજ, નાનસિંહ મહારાજ, ગુલાબસિંહભાઈ, રમુ મહારાજ, પ્રદીપભાઈ, નીતેશભાઈ, વિષ્ણુભાઈ, ગણાદાદા, સુનિલભાઈ, વિજયભાઈ તેમજ પ્રકાશ વળવી, ગાયક બાબુરાવભાઈ એ આગેવાની કરી હતી. નવમા દિવસે આરતીનો વરઘોડો ગુરુધામ આરદા ગામ ખાતે વિંદાદાસ મહારાજ પાસે લઈ જવામાં આવ્યો. દશેરાના દિવસે સમૂહ ઉપાસના સાથે મહોત્સવ પૂર્ણ થશે. આ રીતે બોરદા ગામની નવરાત્રી ભક્તિ, સંસ્કૃતિ અને એકતાનું પ્રતીક બની રહી. આ ગામ દશેરાના દિવસે ગુરુધામમાં ઉપાસના પૂરી કરી એકાદશીના દિવસે મહાભંડારાનું આયોજન કરવામાં આવે છે. રિપોર્ટર સુહાસ વળવી, કુકરમુંડા, તાપી.
વિનસે મન કા સુખ સંપત્તિ ઘર આવે, સુખ સંપત્તિ ઘર આવે, કષ્ટ મિટે તન કા, ઓમ જય જગદીશ હરે.
तुम्हारा नाम?
મારું નામ બાબુરાવ સુરપા વડવી.
तुम है कि आपको बोरदा गांव में जहाँ गरबा आखते हैं तो तिया समय तुम गरबा आखता है दर वर्ष ની જેમ, તો तुमने ये गरबा आखुली प्रेरणा काहे न मिली?
આમ હું એ ગરબા ખુલા આમાં નાસ્તા કાયો તો બઠો ને અડવુતલા એનામાં શાળાથી શિક્ષક અથો એકે ત્યાં અમને ગરબા શીખવુલા. ત્યાં પસંદ ફતે આમ હું ઈ ગરબા આજ કાંઈ કાલ કાંઈ એન્ડ ડાબડેન કાંઈ વાજીને ગરબા આખાવતલા આમ. અને
तुम्हारा जे गरबा है या कि સમગ્ર વાતાવરણ म्हणजे કે શરીર में एक ધ્રુજારી જે આવી જાય તો म्हणजे तुम મસ્ત ગરબા આખતા, તો ત્યાં પ્રત્યે આજે આવનાર પેઢી तुम काय સંદેશો દ્યા?
હા આમ અમે આવડે પીને ઈ શીખવી રહ્યા હમો કે ભાઈ म्हणजे આગાડી હમે હરા દી આવનારા હરો પેન સત્કાર્ય કરેલો કેલો ભી આમ હું જતા બી રહું સતા म्हणजे તુમ હું ઈ કાર્ય કે જા એ કી म्हणजे ઓતો म्हणजे આખું હમ તિયાને.
આપુ જે યુવા પેઢી है તિયુન तुम ખાસ काय સંદેશો દ્યા?
આમ યુવા પીઢી તઈ જાગતા તુમ હોરોમાં પિયા એન્ડો તેન્ડો માં કેટવો કે બીડી કાઈ સિગરેટ વગેરે પીતે हैं મારે ગરબાર કેટવો કીતા તા એન્ડ કી म्हणजे ને કે તો હારા સત્કાર્ય લેગો હારો કેલો બી કામ કે તો હારો કર્મ કેરુલો એ જામા આખો લો હે તિયાન બીરો કાઈ ના.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. તમારું નામ?
નામદેવ રૂપજી વડવી.
तुम આરતી શરૂઆત કે કે કેલી?
આમો પ્રથમે एकोणीसशे ब्याऐंशी सालों में आरती स्थापना केली.
બ્યાસી સાલ મંદિર માં સ્થાપના કેલી કે ફચે કાચા પોંગા?
મકાન કાચા પોંગા મકાન ખાસગી રહેલ હતી મેં.
એ આરતી तुम કાહે લઈ જતા ફચે?
આમો આરતી ગુરુધામ અડધા ગામ લઈ જતા.
તે જે તમા ગુરુધામ है તો તમા ગુરુદેવ નામે જરા કે અમને જણાવજો.
આમાં ગુરુદેવે પહેલા સ્વરૂપદાસ હતો, ત્યા નંતરે વિંદાદાસ આલો, ત્યા નંતર મોહનદાસ આલો. અડધા ગામે તે અમો આરતી લઈ જતા.
અમે હાલ में અડધા ગામ में તે ઉત્તરાધિકારી ઉત્તરાધિકારી કેડો है?
ગૃહ માતા है તે કે મોહન સિંહ ગુરુજી है, મોહન સિંહ.
જી, આપનો પરિચય?
પરિચય આપવા માટે તૈયાર છે.
જી, આપનો પરિચય, તમારું નામ?
જય જર્મન સિંહ રૂપજી વડવી.
ભાથીજી મહારાજ સંપ્રદાયના ભક્તો દ્વારા નવરાત્રી કેવી રીતે ઉજવવામાં આવે છે?
ભાતી સંપ્રદાય એટલે કે યુગોથી ચાલતા આવેલા કાર્યક્રમો ગામડે ગામડે બધા લોકો જે હિસાબે ગુરુ ભક્તિને ચરણે આવીને એ લોકો પોતે આપણે પોતે કાર્ય કરીએ, યુગોથી ચાલતા આવેલું કાર્યક્રમ ઉજવવામાં આવેલ છે.
નવ દિવસ દરમિયાન કયા પ્રકારના કાર્યક્રમો યોજાયા હતા?
નવ દિવસ દરમિયાન પ્રમાણ સત્કાર્ય કોઈ બી એટલે કે કાર્ય કરવામાં આવેલ છે, જે કાર્ય કરાય છે.
નવમા દિવસે આરતીનો વરઘડો ક્યાં લઈ જવામાં આવશે?
નવમા દિવસે આરતીનો વરઘોડો જ્યારે કે ગુરુચરણે ગુરુના દરબારમાં ગુરુધામે લઈ જવામાં આવે છે.
જી, એ કયા ગામમાં લઈ જવામાં આવશે?
એ ગુરુના ચરણે એટલે કે અડધા ગામે લઈ જવામાં આવે છે.
આ ઉજવણીમાં આગેવાની આગેવાની કોણે કરી હતી?
એ ઉજવણી આગેવાની જે મહારાજ શ્રી નામદેવ નામદેવજી મહારાજે આગેવાને કરેલી હતી.
જી, દશેરાના દિવસે કયો વિશેષ કાર્યક્રમ યોજાશે?
દશેરાના દિવસે વિશેષ કાર્ય એવું છે કે ભાઈ ઉજવણી માટે જો કાર્યક્રમમાં આવે છે, ભોજન ભોજન અપાય છે, એ કાર્ય કરાય છે. દશેરાના દિવસે જે ઉજવણીમાં કરાયેલું એ નિમિત્ત કરાય છે. દિવસે જ્યાં ગુરુધામે ઉપાસના છોડવામાં આવશે.
આશરે આ મંદિરની સ્થાપના, બોરદા ગામના મંદિરની સ્થાપના ક્યારથી થઈ હતી?
ઓગણીસો અઠ્ઠાણુંના દિવસે સ્થાપના થઈ હતી.
જી, અને તમે જેમ કહ્યું કે નામદેવ મહારાજ આ આગેવાની કરી રહ્યા છે, તો અગાઉ પ્રાચીન સમયમાં એટલે કે પહેલાના સમયમાં એ આરતી ક્યાં મૂકવામાં આવતી હતી?
એ આવતી આપણા જ્યારે કે જો મકાનો ઘરે ઘરે મૂકવામાં આવતી હતી, મકાનના અંદરે.